ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામના પાસઠ વર્ષીય ખેડૂતે તાજેતરમાં કરેલા આપઘાત પાછળ ડિજિટલ એરેસ્ટ હોવાની શંકા છે. આ મામલે પોલીસે અકસ્માત મોતની તપાસમાં મૃતકનો મોબાઈલ ફોન એફએસએલમાં મોકલ્યો હોવાનું જાણવા મળ્યું છે. ડભોઈના કાયાવરોહણમાં રહેતા અતુલ હરિભાઈ પટેલે ગત તારીખ સત્તરમીના રોજ અગમ્ય કારણોસર ઝેરી દવા પી હતી, જેના બીજા દિવસે તેમનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ ઘટના બાદ અતુલ પટેલને દિલ્હીથી એટીએસના નામે રૂપિયા ચાલીસ કરોડની ખંડણી માંગી ડિજિટલ એરેસ્ટ કર્યા હોવાની વાતો વહેતી થઈ છે. આ પ્રકરણમાં જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે જણાવ્યું હતું કે ઘટનાના ચોવીસ કલાક પહેલા અતુલ પટેલને વોટ્સએપ પર છ કોલ કરાયા હતા, જેથી પોલીસ તેમના ચાર બેંક ખાતાની તપાસ કરી હતી, જેમાંથી ઓનલાઈન કે બીજા કોઈ પણ શંકાસ્પદ નાણાકીય વ્યવહાર થયા હોવાનું બહાર આવ્યું નથી. પોલીસે મૃતકનો કોલ કબજે કરી તપાસ માટે એફએસએલમાં મોકલ્યો છે. ફોન કરનારે ડમી નંબરનો ઉપયોગ કર્યો હોઈ શકે છે, જોકે તે નંબરની પણ તપાસ ચાલુ છે. હજુ સુધીની તપાસમાં ડિજિટલ એરેસ્ટના કારણે આ બનાવ બન્યો હોવાનો કોઈ પુરાવો મળ્યા નથી. આ મામલે પોલીસ મૃતકના પરિવારના સભ્યોના નિવેદન લઈ રહી છે. ઉલ્લેખનીય છે કે મોટા શહેરમાં સામાન્ય રીતે શિક્ષિત અને માલદારોને ડિજિટલ એરેસ્ટ કરી ફ્રોડ કરતી ટોળકીએ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોળો ફેરવ્યો છે.
છે અને એ પોતે અનાજની ગોડાઉનની અંદર ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. અઢાર હજાર રૂપિયા એમની પગાર હતી અને એમના દ્વારા સત્તર નવેમ્બરની રોજ સવારે દવા પીવામાં આવી છે અને અઢાર નવેમ્બરની રોજ એમની મૃત્યુ થયા પછી પોલીસ દ્વારા એડી દાખલ કરીને આગળની તપાસ કરવામાં આવે છે. પ્રાથમિક દૃષ્ટિએ જો જાણકારી ખબર પડી છે તે છે કે એ પોતે નોકરી પેશા છે, એ સાથે એમના પાસે અંદાજિત તેરા વીઘા જેટલું જમીન છે અને એની અંદર કોઈ પણ ટાઈપનું ફાર્મર ડિસ્ટ્રેસ હોય કે એવી રીતેની તકલીફ હોય હાલ સુધી પ્રસ્થાપિત થયો નથી. આના મરણના જો કારણ છે તે બાબતની શોધખોળ હાલ ચાલુમાં છે. રવિવારના રોજ એમના ફોન ઉપર થોડા ઘણા બધા ફોન કોલ્સ આવ્યા છે, તે પોલીસે વેરીફાઈ થયા છે, બટ એમના બેંક અકાઉન્ટ્સની તપાસણી કરતાં હાલ સુધી ચાર જેટલા બેંક અકાઉન્ટ્સ પોલીસે મળ્યા છે અને એક પણ બેંક અકાઉન્ટમાંથી કોઈ પણ જાતનું ફ્રોડ થયું હોય કે કોઈ પૈસાનું લેવડ દેવડ થયું હોય હાલ સુધી પ્રસ્થાપિત થયું નથી. પોલીસ હાલ એની તપાસ ચાલુમાં છે અને આ જો સુસાઇડ છે તેનું કારણ ડિજિટલ અરેસ્ટથી જોડેલું છે કે નહીં તે હાલ સુધીની ઇન્વેસ્ટિગેશનમાં સામે આવ્યું નથી. But we are still verifying. We have found four bank accounts, चारों चार बैंक अकाउंट्स की हमने पासबुक भी अपडेट करवाई है बैंक में जाके, but till now no such fraud transactions या even demand for money has been made ऐसा प्रस्तावित नहीं हुआ। तो।